સુરત રેલવે પોલીસ સ્ટેશનના લૂટ તથા ચોરીઓના ગુનામાં પકડાયેલી ઇસમને પાસા અધિનિયમ હેઠળ અટકાયતમાં લઈ મધ્યસ્થ જેલ અમદાવાદ ખાતે મોકલી આપતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ રેલવે વડોદરા સુરત યુનિટ જીઆરપી ઇન્ચાર્જ પોલીસ મહાનિરીક્ષક શ્રી પરિક્ષિતા રાઠોડ સાહેબ રેલવેઝ અમદાવાદ તથા પોલીસના અધિક્ષક શ્રી સરોજકુમારી સાહેબ પશ્ચિમ રેલવે વડોદરાનાઓ દ્વારા યુનિટમાં લૂંટ તથા ચોરીઓના ગુનાઓમાં સંડોવાયેલ ઇસમો વિરુદ્ધ પાસા અધિનિયમ હેઠળ અટકાયતી પગલાં લેવા સારું સૂચનાઓ આપવામાં આવેલ જે અનુસંધાને પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ટીવી પટેલ એલસીબી પશ્ચિમ રેલવે વડોદરાના ઓએ રેલવે ટ્રેનોમાં મુસાફરી કરતા પેસેન્જરોને તેઓના સાગરીતો સાથે ભય ફેલાવી ધાક ધમકી આપી બળજબરીથી પેસેન્જરોના સરસામાનની લૂંટ તથા ચોરીઓ કરતો મોહમ્મદ અરબાઝિકટ ઇકબાલ શેખ ઉમર આવાસ બિલ્ડિંગ સી ઓગણચાલીસ રૂમ નંબર ભેસ્તાન પાંજરાપોળ પાસે ભેસ્તાન સુરતવાડાના સુરત રેલવે પોલીસ સ્ટેશન પાર્ટી ગુના નંબર બે હજાર એકવીસ ઇપિકો કલમ ત્રણસો ચોરાણું ચોત્રીસ મુજબ બે સુરત રેલવે પોલીસ સ્ટેશન પાર્ટી ગુના નંબર બે હાજર ચોવીસ ઇપિકો કલમ ત્રણસો ઓગણીસ એકસો ચૌદ મુજબ તથા સુરત રેલ્વે પોલીસ સ્ટેશન ગુનાઓ એકત્ર કરી પ્રવૃત્તિ અધિનિયમ સન ઓગણીસો પંચ્યાસી ની કલમ બે સી અન્વયે ભયજનક વ્યક્તિ તરીકે કલમ ત્રણ હેઠળ જાહેર વ્યવસ્થાના હિતમાં પાસા હેઠળ અટકાયતમાં લેવા સારું પાસા દરખાસ્ત તૈયાર કરી પોલીસ કમિશનર સાહેબ શ્રીની

તમે જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી સુરત એક્સપ્રેસ ન્યૂઝ ચેનલ ડાયરેક્ટર રાજેશ મંગલેની સાથે